જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મે બે હજાર બાવીસમાં એક અગિયાર વર્ષની સગીરવેકરી સાથે શારીરિક છેડતી દુષ્કર્મ અને એના માતા પિતાને આ બનાવ બાબતે જો પોલીસે જાણ કરશે તો જાનકી મારી નાખવાની ધમકી સહિતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો પોક્સો અને બળાત્કારનો ગુનો દાખલ કરીને આરોપી અટક કરી ફક્ત ત્રીસ દિવસના ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરી દેવામાં આવ્યો હતો જે તે સમયના પોલીસ અધિક્ષક રાજદીપસિંઘ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ પીઆઈ બોબડિયા પીઆઈ દીપક ઢોલ પીઆઈ વીડી મોરી પીએસઆઈ પ્રજાપતિ આ તમામ લોકો આ તપાસમાં જોડાયેલા હતા સમયમર્યાદામાં ત્રીસ દિવસની અંદર ચાર્જશીટ કર્યા બાદ આ કેસની અંદર જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાટી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એમના સીધા દોરવણી હેઠળ આ કેસને ટ્રાયલ કરવામાં આવ્યું હતું અને વાપીની કોર્ટે આ કેસની અંદર પોલીસે કરેલી તપાસ પોલીસે રજૂ કરેલા દસ્તાવેજી પુરાવો પોલીસે રજૂ કરેલા સાયોગિક પુરાવાઓ સાથે સાથે વિટનેસીસ અને એ ઉપરાંત જે ફોરેન્સિક એનાલિસિસ જે રિપોર્ટ્સ છે એ એફએસએ રિપોર્ટ્સ અને મેડિકલ ચપાસણી રિપોર્ટ્સ આ તમામ ધ્યાને લઈને અને જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠીની દલીલો ગ્રાહ્ય રાખીને આ કેસમાં ગઈકાલે બીજી એપ્રિલના રોજ ચુકાદો વાપીની કોર્ટે સંભળાવ્યો છે અને આ આરોપીને સગીર સાથે દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સખત કેદની સજા અને સાથે સાથે ગોપ બનનારને છ લાખ રૂપિયાના વળતરનો હુકમ કરેલો છે વલસાડ જિલ્લા પોલીસે વધુ એક સગીરભાઈની દીકરીને કોર્ટમાં ચુકાદો મેળવીને ન્યાય અપાવવામાં સફળતા મળી છે